એન્જિનિયરિંગ માર્વેલ પાટણનું દ્રશ્ય, પાટણનું પ્રથમ રેલવે ગરનાળું કે જેમાં ઉપરથી રાજસ્થાનથી માંડી, મુંબઈથી માંડી, બેંગ્લોરથી માંડી હરિદ્વાર સુધીની ટ્રેનો જાય છે. આની ઉપર ટ્રેનો જાય છે અને નીચે તમે જોઈ શકો છો કે યુરોપમાં જેવી રીતે સુએજ નહેર બંધાયેલી છે, સમગ્ર ગુજરાતમાં જેવી રીતે નર્મદા નદી સિંચાઈનું અને પીવાનું પાણી પૂરું પાડે છે, એવી રીતે અહીંયા જાણે કે નર્મદા નદીની નહેર બની હોય એ રીતના દ્રશ્યો સમજાયા છે. ક્યાંક ને ક્યાંક હમણાં પાટણમાં આપણે જોયું કે એક દાદાનું ખાડામાં પડવાથી મૃત્યુ થઈ ગયું, તો ક્યાંક ને ક્યાંક આ નહેરમાં પણ પડવાથી મૃત્યુ થઈ શકે છે. એ માટે કહી રહ્યો છું કે જે જગ્યાએ હું ઊભો છું એ વોકવે છે. અહીંયાથી થોડા તમે આગળ જશો ધીમે ધીમે ધીમે, ત્યારે પાણીની સપાટી અને વોકવેની સપાટી એક રસ થઈ જાય છે. અને જ્યારે અહીંયાથી વધુ પડતો લોકોનો ચાલવાનો ઘસારો વરસાદમાં થાય છે, તો ત્યારે શું ખબર પડશે કે કોઈ અંદર પડી જશે? શું આની જવાબદારી પાટણ નગરપાલિકાની ભાજપ શાસિત જનતા, ભાજપ શાસિત નગરપાલિકા લેવાની છે? માટે આ 10 વર્ષથી પેચીદો પ્રશ્ન બન્યો છે, પણ નેતા મસ્ત છે અને અમારી પાટણની જનતા ત્રસ્ત છે.